મેં છે ને bjpના ખાસ માણસ અને આજ દિન સુધી આ વડાપ્રધાન યોજનામાં પેલો આવાસ આવે તે પણ તે પણ જોઈ નથી ને તે આજ દિન સુધી મળ્યો પણ નહીં. આનો પ્લાન બનાવે તો આવતી વર્ષે એટલે માણસ જ્યાં જ્યાં આજે મરી જાય તો ચાલે એમ.
હા હા, ચાલે, પણ પ્લાન એ લોકોનો પરફેક્ટ પાસ થવો જોઈએ.
હા હા હા.
કાગદા ચાર ચાર વર્ષ દીધા તરી ઘર ની ઘર આના ઘર આના હા હોડેક નંબર વા હોડેક નંબર વર ઘર આ હોડેક નંબર તેને પાછળ હતા ઘર તે બાંધેલી ના ને આમાં સાલા ઈ જ હાલત.
તેરવસ કાગળ બનાવ્યો તો કોણ ઘ- ઘેર નથી આવ્યો સાહેબ.
હા
आम्हाला ई होडला पाणी पड हो, एमा काही पुरवठा थोडा पड हो पाणी.
હા,
आम्ही आता मत येईल ना तर आम्ही कुणाला मत देवला नाही ना काही नाही. हे गामा आम्ही कुणाला ओळखुलाच नाही.
આ આગળથી બધા ભાજપના જ કાર્યકર્તા છે, પણ આ પાણીને લીધે હમણાં આ લોકો બહિષ્કાર કરવાના છે.
એટલે ચૂંટણીનો બહિષ્કાર તમે કરશો?
જ્યાં બહિષ્કાર કર- કરવાના છે.
આહવા અને dang, dang એટલે ગુજરાતનું મિની ચેરાપુંજી કહેવામાં આવે છે. ચોમાસામાં અહીં પુષ્કળ વરસાદ થાય છે અને બધી જગ્યાએ પાણી અહીંથી જાય છે, નહેર વહે છે, નદી વહે છે અને લોકોના નીચાણવાળા વિસ્તારના ડેમો ભરાય છે. પણ જ્યારે ઉનાળાની સિઝન ચાલુ થાય છે ત્યારે ડાંગમાં પાણીની સમસ્યા ખૂબ જ મોટી છે. અને આ એક વિસ્તારની વાત નથી, આ સમગ્ર ડાંગના લોકોની વાત છે, કારણ કે અહીંની ભૌગોલિક પરિસ્થિતિ એ રીતની છે, ઊંચાણવાળા, ટેકરાવાળા અને એવા વિસ્તારના માં લોકો રહે છે, એટલે અહીં પાણીની સમસ્યા છે. આજે હું આહવાથી નજીક જ ચીકટિયા ગામ અને વઘઈથી પણ સેન્ટરમાં પડે છે અને આહવાથી પણ સેન્ટરમાં પડે છે ચીકટિયા ગામ. અને ચીકટિયા ગામની વસ્તી છે આઠસોથી હજારની વસ્તી છે અને સંપૂર્ણ વિસ્તાર આદિવાસી છે. અને ત્યાં પાણીની સમસ્યા એટલી હદે છે કે આજે લોકો પાણી માટે કકળાટ કરે છે અને જે વ્યક્તિ, જે સમુદાય, જે આદિવાસી વિસ્તારના લોકો કોઈ પણ વાતમાં અવાજ નથી ઉઠાવતા એવા વ્યક્તિઓ આજે પાણી માટે તડફડિયા મારે છે અને એમના ઢોર ઢાખરને બચાવવા માટે કે એમણે એમના પીવાના પાણી માટે પણ આજે ખૂબ જ મુશ્કેલી છે. એના માટે જ અહીં ભેગા થયા છે. પાણી પુરવઠાની છે ટાંકી, મિની પાઇપલાઇન પાણી પુરવઠાની યોજના છે, એનું બનવાનું વર્ષ છે બે હજાર એકવીસ બાવીસ અને આજે ચોવીસ, ફક્ત બે જ વર્ષમાં આ શોભાના ગાંઠિયાની જેમ ગામમાં કમસે કમ પાંચથી સાત ટાંકી આવી મોટી મોટી મૂકી છે, પણ બધી ટાંકી શોભાના ગાંઠિયા જેવી છે. અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો છે અહીંયા, આપણે એમાં પૂછીએ. સાહેબ, તમારું નામ?
રાજુભાઈ સુખરામભાઈ પોવાર.
રાજુભાઈ, અહીંયા જે ગામની સમસ્યા છે પાણી માટે, તો પાણીની સમસ્યા ક્યારથી છે?
હમ. આ તે સમસ્યા આગળથી છે, ચાર પાંચ વર્ષ આગળથી છે, પણ લોકોને એટલી તકલીફ થાય પાણી પીવાનું કે ઉનાળા આવે એટલે ચાર ત્રણ માસ એટલો આવે કે લોકોને પાણી જ નહીં મળે.
હા. હા હા. પાણી જ નહીં મળે. હા.
અને મિની પાઇપ બધું છે, પણ તે બી બધું અડધું તૂટે તૂટે જ છે.
હા.
આ ઉપલા ફળિયામાં કેટલી આ સાત ટંકી છે, પેલી સાઈડ બી છે ના રસ્તામાં બધી દેખાય, આ સાત છે, આ સાથે સાત બધી ખાલી ટંકી છે.
હા. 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 હા.
જ્યારે અમે રજૂઆત કરવા ગયા કે પચીસ કે કે ત્રીસ લાખ હોય એમ કે, એ તો ઉપર ને ઉપર જ એમ કે નીકળી જાય.
હા. હા.
પછી અમે ઓફિસે પાણી પુરવઠામાં ગયા અને ત્યાં પણ બે બે ત્રણ વખતે જઈને અમે રજૂઆત કરી, તો કોઈ અધિકારી કે એ મારા હાથમાં નથી, ઉપલા ઉપલા અધિકારી પાસે.
હા. હા. અધિકારી પાસે જ આવે.
હા, પછી ઉપલા અધિકારી પાસે ગયા એટલે તાહો ત્યાં કે ને એ તો અમારા પાસે નથી, એ તો બીજા જ અધિકારી છે એના હાથમાં છે એમ કે.
હા. હા.
તો અમારે અમારે બીજું તો શું કરવું પડે કે આ આ જે ટાંકી બનાવેલી છે, ટાંકી મૂકેલી છે, તો આ કંઈ શોભા ખાતર નથી.
હા. હા, બરાબર છે.
અને આ અત્યારે છે ને કે પાણીની આટલી મુસી મુસીબત છે કે આખા ફળિયામાં તમે કે ઘેરે ઘરે જઈને તમે જુઓ તો આમાં કોઈને કોઈને જ ઘેરે એક કે બે દેગડા બહારથી લાવેલા હોય તે જ પાણી મળે મળે બીજું નથી.
હા. હા. તે જ પાણી તમને મળે, બાકી પાણી નથી મળતું.
તાલુકા સદસ્યને અમે સાથે જ ગયેલા બે બે વાર તો, પણ તેઓ એ થશે થશે કે કાં તો અત્યારે તમે અરજી કરો, આનો પ્લાન બનાવે તો આવતી વર્ષે, એટલે માણસ જ્યાં જ્યાં આજે મરી જાય તો ચાલે એમ.
હા. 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 હમ. હા. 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 ચાલે, પણ પ્લાન એ લોકોનો પરફેક્ટ પાસ થવો જોઈએ અને એમના જે પૈસા હોય એ બધા પાસ થાય, સેટિંગ થાય, પછી તમારે ત્યાં પાણી આવે, એ લોકોને પાણી.
હા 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 થવો જોઈએ. ત્યારે તો અહીંયા કોઈ નહીં જાય બધા.
હા. હા, ત્યારે અહીંયા કોઈ નહીં રહે ત્યાં સુધી, ત્યાં ત્યાં સુધી એ લોકો પ્લાન જ બનાવશે.
હા, કોઈ નહીં બનાવે.
હા.
એ જ ને, લોકો જીવે નહીં તો મરે.
તમે તમારા ધારાસભ્ય બી અહીંયા નજીક જ, એને કોઈ વાર રજૂઆત કરી કે નહીં?
એ બધાને કીધું, બધા લોકોને કીધું, પણ આ લોકો હા પડે પંચાયતમાં જાવ, ફલામાં જાવ, એવું એવું જ કે.
હા. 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 એવું જ કે. હા.
આ ચીકટિયા ગામ એવું આવેલ છે કે તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય, સરપંચ, એમએલએ, આ આ બધા બધી આખી લાઈન અહીંયા છે.
હા. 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 હા, ગામના છે. હા.
ગામમાં ગામના
હા.
હા, આ બધી લાઈન અહીંયા છે, પણ એ કોઈનું સાંભળતા નથી.
હા.
નથી.
તાલુકા સભ્ય અહીંના, જિલ્લા જિલ્લા ધારાસભ્ય, ધારાસભ્ય સભ્ય, હા, સરપંચ, હા, એ બધા બધી પેનલ ભાજપના બધા અહીંયા જ છે, બરાબર?
હા હા, તાલુકા સદસ્ય, હા, જિલ્લા સદસ્ય, હા હા હા, અને સરપંચ છે, સરપંચ, આ બધી પેનલ અહીંયા જ છે, બધા છે, બધા
અમારી જ પંચાયતમાં.
તમારા જ
અમારા.
હા, અમારા પંચાયત એક જ પંચાયતમાં એવું.
પંચાયતમાંથી બધા, તમારા પંચાયતમાં જ બધાને લાગતું છે. હા
અમારે શું કરવું પડે એમ?
હા હા, બરાબર છે.
હા, હવે હવે અમારે શું કરવું એ તમે જરા સમજાવો.
હવે હા હા હવે તમે વિચાર કરો, જ્યારે અત્યારે ચૂંટણીનો માહોલ ચાલે છે અને ચૂંટણીમાં મોટા મોટા વાયદા અપાય છે અને ચૂંટણીમાં અત્યારના જે કેન્ડિડેટ ઊભા છે એમણે આંકડા ચોપડામાં લખેલા એ જોઈને જાહેર કરી દીધું છે કે આ વિસ્તારમાં, valsad lok sabha વિસ્તારમાં નલ સે જલ યોજના અને ઘરે ઘરે પાણી સંપૂર્ણ અને સો ટકા પહોંચી ગયું છે એવા વાક્ય બોલાતા હોય છે. ત્યારે અહીંયા સો ટકા પાણીના પહોંચી ગયેલા વિસ્તારમાં જ હું અત્યારે ઊભો છું. અને કાકા, તમારું નામ શું?
ભાસુભાઈ.
ભાસુભાઈએ કીધું તે કે ભાજપના જેટલા પણ કાર્યકર્તા એમણે ગણાવ્યા, એમણે પદ પર બેઠેલા ગણાવ્યા, ધારાસભ્યથી લઈને તાલુકા પંચાયતના સરપંચ સુધીના લોકોને ગણાવ્યા, એ પણ આ જ ગામથી તાલુક રાખે છે અને અહીંથી જ પંચાયતમાંથી નીકળ્યા હોય છે. અને જો એમના જ ગામના લોકો પાણીથી તરફડિયા મારતા હોય તો પછી તમે વિચાર કરો કે વિકાસ, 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 તો વિકાસ છે ક્યાં?
મેં રમણભાઈ ગંગલીભાઈ પવાર ચીકટીયાના છે.
હા હા
મેં પણ દર વર્ષે આ બધી આખી રીતે તકલીફ થાય ને બધા કર્મચારી છે ને જે છે તે બધું આ આવવાનું જ છે.
હા હા
સરપંચ, એમએલએ બધું આ ગામનું જ છે અમારે.
હા
કેમ કે એકદમ નજીકના માણસ, તો પણ આપણે એ લોકો હાથે આપણે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ, તમારે પાણીની વ્યવસ્થા કરો કે રોડની વ્યવસ્થા કરો કે આમ તેમ બાજુ આમ તેમ થાય આ પબ્લિકની એની વ્યવસ્થા કરો.
ગામના જ છે. હા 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 હમ
કેમ કે આપણે આપણા પર કોઈ એ નજર રાખે નહીં.
હમ
કેમ કે આપણાને આ એકવાર આ આપણું ઇલેક્શન થઈ ગયા, આપણે અંગૂઠા મારી દિયા ત્યાં આપણને પછી તો કોઈ કોઈ ગણે નહીં એમ, બીજું કોઈ કરતો નથી.
હા, પછી કોઈ ગણતું જ નથી. હા, આખું ગામ પાણી ભરવા માટે રાજુભાઈના ઘરે આવે છે અને રાજુભાઈની એક મોટર ચાલે છે અને એ મોટર કલાક જેવી ચાલે છે અને કલાકમાં આખા ગામના લોકો બબ્બે બેડા પાણી ભરીને લઈ જાય છે. તો અહીંયા પણ આપણે વાત કરીએ છીએ, તમને આ દ્રશ્યો દેખાય જ છે કે લોકો પાણી કેવી રીતે ભરે છે. કાકા, તમારું નામ?
મોહનભાઈ મોહનભાઈ ગુલાબભાઈ.
તો તમે અહીંયા પાણી ભરવા માટે આવ્યા?
હા, પાણી ભરવા, કાકા. સોળ સત્તર ઘર છે ત્યાં બિલકુલ પાણી નથી.
હા
એક તો પાણી પુરવઠાનું સતીથી પાણી આવે ને, કોઈ દાડે આવે તો કોઈ દાડે નહીં બી આવે.
હા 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 હા
આજે બી નથી, અહીંયા જ પાણી ભરવા આવે.
તમે આખો દિવસમાં કેટલા બેડા પાણી લઈ જવાની?
दोन दोन तीन आहे, दोन तीन आहे.
દોન તીન એટલું જ પાણી મળે, વધારે નહીં મળે તમને. પાણી ઓછું આવે.
પાણી ઓછું આવે એટલે બે દેગડા એમ મળે અમને.
હા, એક ઘરના બે દેગડા જેટલા મળી રહે પાણી ઓછું આવે એટલે. પછી પાછું ભેગું થાય તો પાછા તમે લેવા આવો, એ રીતે પાણી તમને.
હા, બહુ ઓછું આવે ને એટલે અમને પાણીની બહુ જરૂર છે.
હા
आम्ही तर देव नाही मोठा. आम्हाला तर तीन वार होय बोर नाही काय ती कर, आम्हाला पाणी पण होय बोर नाही उतार देतील.
હા, તમારે દેવલા જ નહીં.
देवलाई नाही मोठा था माझं.
હા, હા
आम्हाला ही होला पाणी पड हो, एमा काही पुरवठा थोडा पड हो पाणी.
હા,
आम्ही आता मत येईल ना तर आम्ही कुणाला मत देवला नाही ना काही नाही. हे गामा आम्ही कुणाला ओळखुलाच नाही.
તમારા ઘરે ઢોર ને એવું બી હોય ને?
हा, ढोर हे हाते ह्याला आम्ही पाणी कुठून पाजू?
હા,
हा, ढोरला तर आम्ही पाणी, आम्हाला तर पाणी लागो का नाही?
આટલું આટલું પાણી પડે છે અને એમાં એ લોકો, તમે અહીંયા જોઈ શકો છો, કમસે કમ ત્રીસથી ચાલીસ જણા બેડા, ડોલ અને દેગડા લઈને અહીંયા ઊભા છે પાણી ભરવા માટે. પણ પાણી કેટલાને પહોંચશે એની કોઈ ગેરંટી નથી. પાણી બોરમાં પતી જશે તો મોટર બંધ થાય, પાછું પાણી ભેગું થશે તો પાછું ચાલુ કરવામાં આવશે અને એવી રીતે આખું ગામને પાણી વારાફરતી મળે છે. અને ઢોર છે લોકોના ઘરે, કારણ કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકો ખેતી અને પશુ સાથે સંકળાયેલા છે અને ઢોર છે એમના ઘરે. તો એમણે કાકીએ કીધું કે માણસને પાણી પીવાનું નથી મળતું, તમે ઢોરને તો જેમ તેમ જીવડાવે છે. આ પરિસ્થિતિ અહીંના લોકોની છે. અને જ્યારે નેતાઓ મોટા મોટા નિવેદનો આપી દે છે કે સો ટકા પાણી નળ સે જળ યોજના સફળ છે, તો તમને મારી આજુબાજુ ફરતે સફળ યોજનાનો એક ઉત્તમ નમૂનો તમને ડાંગના ચીકટિયા ગામે જોવા મળે છે, જ્યાં ડાંગના લોકોની વચ્ચે ત્યાંના ધારાસભ્ય છે, પંચાયત છે, બધું જ ભાજપ સરકારનું છે, છતાં પણ વિકાસ અહીંયા નથી.
આ ઉપલા ફળિયાના બધા માણા ભાજપના કાર્યકર્તા છે. આ આગળથી બધા ભાજપના જ કાર્યકર્તા છે, પણ આ પાણીને લીધે હમણાં આ લોકો બહિષ્કાર કરવાના છે.
એટલે ચૂંટણીનો બહિષ્કાર તમે કરશો?
જ્યાં બહિષ્કાર કરવાનો છે. એટલે આ બધા લોકોની બધી ઈચ્છા જ છે આવી, જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી આ લોકો મતદાન કરવાનું નથી.
મતદાન કરવાનું નથી.
હા.
અહીંયા બધા દેખાય કે પેલા ગુજરાતમાં અમુક વિસ્તારમાં પેલા પેલા ઝૂંપડપટ્ટી રહે ને, આવી આ બધી ઝૂંપડપટ્ટી દેખાય દેખાય આવાસ કોઈને મળ્યા નથી.
હા હા, ઝૂંપડ ઝૂંપડપટ્ટી જ દેખાય છે, આવાસ કોઈને જ મળ્યા નથી.
તો આ આ જો જે યોજના જો આવે, આટલી યોજના આવે તો મોટા મોટા ઘરવાળાને મને કે કુટુંબ હોય કે ઓળખાણવાળા હોય, આ લોકો નહીં મળે.
એટલે જે પણ તમારા વિસ્તારના વગદાર વ્યક્તિ હોય એને જ બે વાર ઘર મળી જાય, એની યોજનાનો લાભ એને જ મળે. બધા ગરીબ છે, એને કોઈને લાભ મળતો નથી.
નથી નથી નથી.
બરાબર? હવે તમે વિચાર કરો, ચીકટિયા ગામના અહીંયા મારી પાછળ જેટલા પણ ઊભા છે એ બધા ભાજપના કાર્યકર્તા છે, ભાજપ સાથે સંકળાયેલા છે અને ભાજપની સાથે જ છે. પણ એમની દશા તમને મેં આજે રૂબરૂ બતાવી છે. એમને કોઈ યોજનાનો લાભ મળ્યો નથી, કોઈ પણ સુવિધા નથી મળી અને પાણીની સમસ્યા તો તમે તમારી જાતે જ તમે જોઈ શકો છો કઈ હાલમાં જીવે છે. અને એ લોકોનો નિર્ણય આવે, આખરી નિર્ણય એ છે કે જો અમને પાણી અને આવાસ યોજના ન મળશે તો અમે આ વખતેની ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.